girsomanath જિલ્લાના સુત્રાપાડા તાલુકાના સિંગસર ગામમાં અંબુજા કંપની અને અંબુજાના બની બેઠેલા દલાલો દ્વારા બેફામ નિયમોનું ઉલ્લંઘન કરી અને સિંગસર ગામની સરકારી માધ્યમિક શાળાની દિવાલને અડીને માઇનિંગ કરે છે, જેમાં એક બાજુ મોટા અવાજ કરતા હિટાચી મશીન દ્વારા ખનન થઈ રહ્યું છે અને બીજી બાજુ માધ્યમિક શાળાના બાળકો ભણે છે. તો આ કેવી સરકારની મંજૂરી કહેવાય? એક બાજુ સરકાર એમ કહે છે કે બાળકોને શાંત વાતાવરણમાં ભણાવવામાં આવે, પણ અહીંયા તો ઉલટું થઈ રહ્યું છે. શાળા ચાલુ હોવા છતાં પણ અંબુજા કંપની અને ભૂમાફિયા દ્વારા બેફામ 24 કલાક માઇનિંગ કરે છે. એક બાજુ 100 મીટરે ગામ આવેલું છે, તે લોકોની પણ રાત્રિના નીંદર આરામ કરે છે અને દિવાલને અડીને સ્કૂલ આવેલી છે ત્યાં માઇનિંગ કરે છે, જેનાથી બાળકોને અભ્યાસમાં ધ્યાન નથી રહેતું. તો પ્રશાસનને મારો એક સવાલ છે કે દેશના ભવિષ્ય બાળકોના શિક્ષણ સાથે આ લોકો ખિલવાડ કરે છે તે કેટલું યોગ્ય છે? શું આવી રીતના માઇનિંગ કરી શકાય ખરું? સંવાદદાતા ભૂપતભાઈ, diumirror news, Sutrapada.
મારું નામ ભરત બાબુભાઈ રાઠોડ છે. હું અહીં ગામ સિંગસર ગામનો જ રહેવાસી છું. અત્યારે અમારા ગામની માધ્યમિક શાળા છે કે જેમની દિવાલને અડીને જ અત્યારે માઇનિંગ ચાલુ છે. બીજા નંબરમાં ગામથી 100 મીટર એટલે ગામને અડીને જ અત્યારે માઇનિંગ આ લોકો અંબુજા કંપની દ્વારા જે કરવામાં આવી રહ્યું છે તે તદ્દન ખોટું છે. જીએમએમસીઆરના નિયમ પ્રમાણે ગામથી 500 મીટર દૂર માઇનિંગ હોવું જોઈએ, એના બદલે આ લોકો 100 મીટરમાં માઇનિંગ કરે છે અને સ્કૂલને અડીને સ્કૂલની દિવાલને અડીને જ આ લોકો માઇનિંગ કરે છે.
હું સિંગસર ગામનો રહેવાસી છે. મારું નામ સરમનભાઈ ભાયાભાઈ વાજા છે. આવી રીતના ગામથી 100 મીટરને અડીને જ આવી રીતના આ લોકો ગેરરીતે માઇનિંગ કરતા રહેલા છે. ત્યારે અહીંયા બાજુમાં સ્કૂલ પણ આવી છે. ત્યારે સરકાર આવી રીતના ઈચ્છી રહી છે કે ભાઈ શાંત વાતાવરણમાં વિદ્યાર્થીઓ ભણે, પરંતુ અહીંયા બાજુમાં સ્કૂલ હોવા છતાં આવા હિટાચી દ્વારા ઘોંઘાટિયા વાતાવરણની અંદર બાળકોના ભવિષ્ય સાથે આવી રીતના ખિલવાડ થઈ રહેલો છે એમ. ત્યારે ખરેખર અંબુજાનું માઇનિંગ સમયસર હોવું જોઈએ, છતાં પણ આ લોકો નિયમોના વિરુદ્ધ માઇનિંગ કરતા રહેલા છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.